હલો, હા આગેવાન, ઓલા છોકરાને તમે લઈને આવો તો અત્યારે મારા ભાઈ બધા ભેળા છે ને અહીં કને મારી જોડે, તો બતાવી દે એમ છોકરાને, પછી હક પણ કરી નાખો એમ આપણે. હા, અત્યારે સૈતર મહિનો હેડેરો હે, પણ સૈતરમાં ને સૈતરમાં વિવાહ કરી નાખવા મેળ આવે તો. છોકરો ભોંડો આમ એ બેસી જાય ને અમારે તો બસ. છોકરાને આમ થોડો ખારો તૈયાર કરીને લઈને આવજો, તે દાડે બતાવે તેવો ને એવો લઈને ના આવતા ના કાંઈ મારા ભાઈ ખોટા પાછા બધાય. હા, છોકરાને તમ તારે ના હોય ને તો મોઢું ધોવરાઈને આવજો લઈને, 5000 રૂપિયા લે મોઢું ધોવાના. સારું, તો અત્યારે આવો એટલે આપણે બધું નક્કી થઈ જાય પડું. એટલે મારે શું છે, હું એકલો ને એકલો જોઈએ મેળ ના આવે, બધાને પછી બતાવું ને તો પછી છેલ્લા દાડે મને કાંઈ કહેવું ના પડે અહીંયા એમ. હા, તમે સમજ્યા હવે. હા, તો તમે લઈને આવો હડો એને. એ ભલે, એ સારું. હવે હું હગરમાન ફોન કરીને બોલાવી લઉં બધાને, ત્યાં ઘડી મહેમાને આવી જાય. ક્યાં હતા હગરમજી? લુગડા ધોવા હર્યા એમ? લે આ ભોંડું, હવે તો લુગડાનો ચેડો મેલો, લુગડા ધોવાનો બસ હાથ ન રાખજો અને અત્યારે મારા ઘરે આવો તમે. એટલે આ કામ તો એવું છે કે મારી ઓલી કલુડીને જોવા આવે હરા, મૂર્તિયા હંગા તેડાયા છે, છોકરાને લઈને આવે હરા, આગેવાન છે અહીંયા ગામના. એટલે તો ઓલાને કહેતા આવજો, વિરજીનિયન લેતા આવો તો ત્યાં ઘડી મહેમાને આવે ને તમે આવો. એ સારું. વીરજી ખબર નહીં હવે ડોશીને તપેલું ખાતો હોય, નક્કી ના હોય પોણા. ડોશી તો છૂટા વેલણ છોડે નહીં. તું પાડો મસે તને ના ખબર હોય બધી. ધોકો છોડે દે હમણે કાલે મોરમ હોય વડા પાડોશી છે મેલાવા જાતો હોય તો એ વાત બધી પડતી મેલો ન હોય. તમે આવો, હું કલુડીને જોવા આવે છે. એ સારું. કલુડી તો મોમાન ત્યાં જઈ છે.
ઓય, એ તો અહીંયા કામ હતું લાગે, ગાર માટીને એવું કરાવવા જાય છે, વિવાહ હતા ને ત્યાં જઈ.
એ ભલે હેડો તો હું આવરો હો. આ વીરજીને લેતા હું. આ ગપુજીને બાપડાને તો કાલુડીને જોવા આવે, કોઈ ગમાડતું છે નહીં. અને એક હાથો મૂર્તિ આવે પછી બે હા હેડો ને થઈ જાય તો વળી સારું. એટલું હું વીરજીને કહેતા હું હેડો.
હવ.
અરે શું કરવાના છો?
બસ આ માસો ભરવાની તૈયારી છે.
અરે આ માણસો ભરવાની તૈયારી હોય, ઓલા ગપુજીનો ફોન આવ્યો તો મને એક તો કેટલું સંભળાઈ જાય યાર.
કેમ?
કે ઓલા વીરજીને કહેતા આવજો કે એ તો બૈરાને વેલણ ખાવામાંથી વાંસો જ નહીં આવતો હોય. મેં કીધું લે એવું ના કહેશો, અમે બે આવારા બે ભાઈ.
કેવું છે ને કે હું એક લુગડા ધોઉં છું અમે.
એ તો મારી નામે ખબર છે પણ તમારી નથી ખબર. મેં કીધું હોય કાયમ વેલણ ખાય છે.
ઈ વળી તો ક્યાં ઓલા હરખા છે, ડોશી કાભા ધોરાવે, વહણ ધોરાવે.
એટલે એ તો આપણે કોઈ મોટા છે ના કહેવાય, પણ મને તો તમારું કીધું ને મેં કીધું કે હું હાસ વાત ભૂહાકા થતા હોય છે ક્યારેક ક્યારેક. હેડો જાય અહીં હેડો.
પણ અમારા કારીગર આવે છે.
અલ્યા કારીગરને તેલ પીવા જાય ને બાપડાને સારું સારું છોડી દો, છોકરા વાળા જોવા આવે છે.
આ આ દોડી કેવું લાવ્યો છો?
એ દોડી તમે લાયા છો તમારા જીવી હેડો ને વાંકી વાંકી છે બધી હેડો સીધી તો લાવશે હું લેવરે હેડો તમે ઊભા થાજો.
વાંકો વાંકો ના કરીને મારા ટાળું મેલું.
આ પૈસા બેડો આપણે જાય હેડો.
મારે નહીં મેળાવે.
અલ્યા તમે મને બધા હાથે કરીને કેવરાવો છો. હેડો જાય ના કે આપણે કોઈ ગણી છે ને પછી તમારા ટાણામાં કોઈ બાય નહીં આવે.
પણ કારીગર આવે છે ને મારે.
એ કારીગર આવશે તમારા ટાણામાં પછી ઓલે જોવા પરેશનું.
હા મેળો તો અત્યારે આ તો ઘણા સાફ પાણી કરાવશે.
એ અત્યારે પડી મેલો. હાવ એ તો કરાવશે બધું હેડો.
પછી ભરાવો.
આવા નવા ચેટલા દાડા રહેશો કોઈને જાતા શીખો, જાતા જાતા શીખો. હું દારૂડિયો છું તો મારે રામવું પડે, તમે જે નિહાળતા નથી બધે ફોન મારા બધે આવે છે ઓલ ઇન્ડિયાના.
તમારા દારૂડીના ક્યાં ફોન આવે? તમારા ભાઈ કરે, બીજા ક્યાં કરે? અમે
આખો ઓલ ઇન્ડિયાના આવે, તમારામાં જ ફોન આવતા નથી. આપણું પડે મારે બધું.
અલ્યા ચીટલે રહ્યા લ્યા, કે આવો કે આવો હટ. સારું હાલ જ આવો હટો, હવે મોડું થાય છે, બસ મોડું વેળા હાર બધાને બતાવી દો તો ખબર પડે. આવતા રહો.
હવે
શાંતિ. એ ઘડીક રહીને ફોન કરું તમને હવે.
ફોન છે કરવાનો હાથ લો હવે.
હે એ સારું, નીકળી ગયા એમ, પહોંચી ગયા એમ? ઓહો, તો આ તો ચેટલું ચેટલું તમે બાઇક લઈને આવો રહ્યા, કાંઈ બીજું? ના ના, આવો આવો, કશું વાંધો નહીં તમ તાર. એ હા, શું કહો?
અને તમે શું કહેતા હતા અમારું?
ચમ
ના.
વહાણ ધોવે છે ને કે લુગડા ધોવે છે? આર્યા ને
તો આને કીધું, મેં ક્યાં કીધું?
આર્યા કે ગફુરજી કહેતા હતા.
હું શું કહું, હું કોઈને કાપતો જ નથી ભૈરા.
ના ના કાપે આપણે મોટા ભાઈ ખરી. તમે યાર નાના
મોટા છે એટલા ખોટા છે તમને લાગે ઈ તો.
બાપને થાપુ ના છોડશો, ખોટા હોય તો. હમણાં એક લમણા મેલ છે ને તો મોં કાઢી દઈશ, લાંબા લફ દઈ થઈ જાય.
સુઈ જાય છે મોટા છે ભલે છોડે.
ભયા છોડજી.
એટલે મારે ઘર જ છે.
એટલે આ ભયા છોડીને મને રજા એટલે બે થાપે ભેગો મોં કાઢી દઉં અહીં.
એટલે
આગેવાનની આ બના થઈ.
તને તો
એટલે ટાટા છે આવતા હશે હવે.
તમે એકલા લેકલા ધોઈને આવતા રહો ને પછી સાવા કરો યાર અમને.
એટલે આ મને આ કે અમી આ તો કાંઈ ઓળખાણ નથી, આશાની ઓળખાણ છે ભોંડું.
એમને કોણ કરાવે તો?
હે કોઈ નહીં, એમને માં એક દાડો આગેવાને સાપ આવ્યો તો બજારમાં બેઠા હતા ને વળી વાતમાંથી વાત નીકળી, એમાંથી હું
કોણ કરાવે?
વાતમાં
મારે થોડી છે કલુડી જો તમારે શેર થાય. એટલે ઓહો હો, મહેમાન તો આવી ગયા. એ ઉઠો હાડો, આમ કરો
કરો કરો તમે આવો.
સુખી થો સુખી થો. કમ છે સારું છે આગેવાન, મજા આવતા રહો હાડો.
આવો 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 આવો. અહીંયા
એટલે પાણી લાવજો.
આવો.
આવો રામ રામ. કેમ છો વેવાઈ, મજા?
આવો, રામ રામ.
મજા હે ને?
મજા મજા.
આવો.
આય પધારો.
હા હા, હમણાં બેહો, ગોદડું નાખું તમે.
આય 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 ગોદડું લે પાણી પીવો.
અલા સાલ છે બોલ એમ.
ના ના ભોંડું મહેમાન છો.
અલ્યા વેવાઈને તો પગથિયે બેહાર્યા તમે.
એટલે ઉભા થો કે કેમ ગાડા ગુલ કરો છે? આ શું લઈને આવ્યા હો?
એ ગફુર, આ વેવાઈ તમારી
તો
જોડ છે.
બેઠા, વેવાઈ તમે બેઠા.
હમણાં આવતા રહો પરુણું.
બા હમણાં આવતા રહો.
એટલે તમે તો મારી શિરોખ બગાડો રહ્યા છો, ચમ પગાવા ભરીને આવ્યા છો?
હે કપૂરજી, તમે કોઈ છોકરો અરે આબાનો છોકરો તો આવ્યો નથી.
અલા ગફુરજી, પાણી બહુ ટાઢું છે, પીવાતું જ નહીં, પણ એટલું બધું
આ કોણ છે તાર? ઘણું જાડું જ કહેવા દે.
ના રમણ.
ટાઢું ક્યાં લઈને આયા આવું?
પીધું પીધું હવે.
એ ગફુરજી વગાડશે કોણ જાય? આ જો
અરે પણ ગફુરજી છોકરો ચાલ આયા છે. ગફુરજી તો આપણે છોકરાને નતા કહેતા.
હેડું. હા,
આ છે
અરે બાપ રે.
આ આ તો ઓલે આપણે મકોડા સડાયેલા જેવો છે,
ઓય નામ શું છે?
આ તો એનું નામ જ મકોડો છે.
નામ
તેમાં રંગ આવો છે ને.
હોય.
આમ તો સારું સેટ થાય છે. આપણે કલુડી વાળી ક્યાં તોળી બગતર છે, ચીડી જેવી છે કલુડી.
આપણે ચીડી જેવી છે.
આ મકોડોની કલુડી છે.
શું વાતો કરી લે તમે?
જોડ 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 જડે જોડ.
જોડે જૂતા ને જોડલું જડી ગયું રે આભળે ની હમણાં ભાઈ.
ના આપણે કોઈ
ચમ ચમ છે કો મજા?
બસ મજા હે.
એ ગફુરિયા પેસણ છોડ છોડ કરે છે, કેમ છે?
છોકરો તો હા શું એમણે સૂટી ઘટા બે ઢેસણે દોડે.
તો
સારું,
બોલો કપૂરજી, શું હુકમ?
આનંદ ને મંગલ.
બસ
આનંદ ને મંગલા જમાય છે ને.
આ વેવાય છે એમને.
હવે
આ એનો છોકરો
શું કીધું?
આ છોકરાનો કાકો હે.
શું કીધું?
હે?
એ હરખું બે.
એ અરે આગેવાન, તમે શું લઈને આયા? કોકે વેવે કો.
શું કીધું?
હરખું બે.
ગફુરજી,
હા હા.
આ તો હજી
તેમ નથી કે ગાંડો હું.
હા તો બે, હરખો બે હરખો.
હા.
વગર તમે સાપેરો તમે થઈને આવે ને તો આપણે ભૂખા કાઢી નાખશે.
પણ આનો કલર કેમ આવો કે આયા તમે? ભોંડ તમે મેં ના નથી પાડી.
આ તો કુદરતી કલર છે પડો.
કલરની વાત ના કરશો.
એટલે આ
આ એનો બાપ કેમ કઈ કહેતો નથી? તોલ છોડેલો તોય.
એના બાપનો જેવો કલર છે ને. હું શું કહેતો હતો તમને ખબર છે?
શું કહેવાય?
5000 રૂપિયા લે હે, બ્યુટી પાર્લરમાં લઈ ગયા હોત ને ધોળો બગલા જેવો કરી આલો.
અલ્યા આ બ્યુટી પાર્લરમાં જઈને આવ્યો, 5000 ખર્ચીને આવ્યો.
તાઈ દાડા આપણા એને બતાવો તો ને.
પાંડુ 3 દાડા ઉપર ઉપર ના લે, 15,000 રૂપિયા લે.
તમે આપણા વાહનું નામ કાઢશો,
એટલે મેં લખ પડ્યો આ. હે,
આપણા વાહનું નામ કાઢશો.
વાહનું નામ કાઢવા તો બેઠા છે, કલુડી ક્યાં વાળી ચાર ધોળી બકતા છે.
એ ગફુરજી,
આવા ના કરશો, સાવા ના કરશો, નામ જાય આપણા વાહનું, બાર ગામના વાટલું લઈ જાય, નથી ખબર પડતી.
આ શર્ટ નહીં થાય.
કેમ?
આ વાંદરા જેવું લાગે છે.
અલ્યા એ દીવો લઈને ગોતવા જાવ તો નહીં મળે આવું ચોય.
એટલે મને એ બેહેરું છે. એટલે હા પાડો તમે.
આ કલર તો જુઓ, પણ તમે આનો
તો કલર તો હેઠી કુદરતી છે તો ચોકણ બદલાવા જાય.
હા, ક્યાંથી ધોળા થાય?
હા,
હા,
તમારે કોઈ જડતું જ નહીં. મુરતિયા
એટલે આ મૂર્તિયા તો ઘણા જડ્યા, પણ મારી કલુડીને કોઈ ગમાડતું નથી.
કરો વાળું જો તો.
ના ના, હવે તમે જ્યાં મળે ત્યાં લોટ ચોપડી ફરોડા છો તમે, આપણા એક જેવા જ છે બધાય.
હે,
હા
આ એ વેવાઈ બોલો કે બોલો કાંક મોઢામાં.
બોલો બોલો.
ના ખબર. અલ્યા હેરાન કરો તમે એક તો.
હે ગફુરજી, હવે જીવાય નક્કી કરો હળો શું હે.
જો હા હા, જે હોય નક્કી છે, બરાબર. મારો તો એક જ કહેવાનો મતલબ છે, છોકરાને હું ત્રણ ચાર સવાલ પૂછી લઉં, પાસે તમ તાર પાકું પાકું ને પાકું.
હમ આવો પૂછી લો, પૂછી લો, એમાં તો ના હે.
હવે તું
શું કહો?
બરાબર ગામમાં તમને હું તેલનો ડબ્બો લેવા મેલું તો તેલનો ડબ્બો એક 16 કિલોનો આવે અને એક આવે 15 કિલોનો, તો ડબ્બો તમે કયો લઈને આવો બોલો?
હમ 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 ડબો?
હા,
એ મકોડા વાત કહું, 15 કિલો નો કે ને 16 કિલો નો કહેવાય, 16 કિલો કે 15 કિલો.
શું કીધું કહો હવે?
ગામમાં તમને હું તેલનો ડબ્બો લેવા મેલું, એક 15 કિલોનો આવે ને એક 16 કિલોનો આવે, તો તમે ડબ્બો ચિયો લઈને આવો?
હા. હમ ડબ્બો 15 કિલોનો. ચમ?
એક તો પ્રશ્ન ફેલ.
ફેલ
હવે તમને હું બીજો પ્રશ્ન પૂછું.
હા.
એટલે પણ વગાડો છો, પ્રશ્નના જવાબ આલો એકદમ.
શું કહો?
સાની કીટલીમાં સા પડ્યો છે, બરાબર?
હા.
એટલે હવે એ કીટલી પકડો તો કીટલી ગરમ કે સા ગરમ?
હમ
હા,
તો સા ગરમ
ફેલ, એ ફેલ.
બે ખ્યાલ
પેલું શું ગરમ થાય ગફુરજી?
સા કરતા કીટલી ગરમ ના હોય?
કેટલી ગરમ હોય.
પેલી કેટલી ગરમ થાય પછી શા ગરમ થાય?
એ ગફુરજી, એ સાચું કીધું એ નહીં મકોડે.
હા, તારા એમ બોલ. શું
શા કરતા કેટલી ગરમ હોય
પણ સા ગરમ કીધી?
એ ગરમ જ હોય ને, પણ
શા ગરમ કીધી તારે?
સા ગરમ કીધી, સા કીધી.
એની કેટલી ગરમ કીધી.
નથી કીધી.
તમારે થોડું કાનમાં મેલ ઘટાઈ આવો.
અલ્યા શું કીધું તે? કેટલી ગરમ ના કીધી?
હોય કેટલી ગરમ ને સાય ગરમ,
આ ભૂલી જાય મને લાગે.
તમે એ ગરમ જ છો લાગે એવું.
કેટલી ગરમ ને સાય ગરમ.
તો બે ગરમ જ હોય ને અમે.
હે?
હા.
બે ફેલ, બે ફેલ.
હા.
બે ફેલ છો બાપ બેટો, બે ગરમ જ છો તારી.
એટલે આ ગમાડું તો ગમાડો.
બે ફેલ ને બે પ્રશ્ન ફેલ.
બે બે બધું ફેલ.
આ પૂછી લો હાલો, બીજું કઈ પૂછવાનું હોય તો.
હવે 1 કિલો મગફળી લાવો આપણે, બરાબર? એમાંથી ફોલવા બેહો તો ફોફા જેટલા નીકળે.
એમાં ઓહો, તો ખાવાનું ચાલુ કરે તો કશું ના વધે.
હા,
શું વધે? એક દાણો ના વધે.
હવે આ પ્રશ્ન તમને હું કહું છું, કિલો મગફળી લાવો ને તો માંથી દાણા 500 નીકળે, એટલે તમે એમાંય ફેલ છો.
હા હા,
પછી
હવે ચોથો પ્રશ્ન, ત્રણ તો ફેલ થયા,
ભણવાનું પૂછી લો હવે કેટલું ભણો
ભણવાનું પૂછું. હવે તમને દુકાનેથી હું કુબીનો દડો લેવા મેલું શાક બનાવવા, શાકભાજી માટે, તો એ
હોય હોય એમ છે નથી કાંઈ ગાંડો.
દોડા તો નથી, તો મને ખબર.
હા તો, હા તો બસ.
એ દડો ફૂલી આપણે એને શાક કરવાનું છે, એટલે સોતરા ઉખાડીને શાક કરવાનું થાય કે ના થાય એમ કહો.
હા થાય થાય, બધું થાય.
એમ
ના ચમ થાય? સોતરા ઉખેડે જવાનું, કાપે જવાનું.
આપણે લેતા આવો ઘરે દડો હળો પડ્યો કુબીનો, ખબર પડે.
તમારી વાત લાવો, અમારે તો નહીં, અમે ક્યાં લઈને આવો.
મારે કઈ નથી. કેટલું ભણ્યા છો?
શું આમ તો ભણ્યા છું ભણે છે.
કેટલા ભણ્યા છો એમ?
હાલ તો લગભગ 2-3 કોલેજો કરીએ છું.
2-3 કોલેજો થઈ ગઈ.
ભાવ 2-3 કોલેજો ભણ્યો નહીં, પણ 2-3 કોલેજો થઈ ગઈ. ભણ્યો નથી પણ આમ 2-3 કોલેજો થઈ ગઈ.
હા, એટલે કોલેજ એમ ખાલી ફરવા ગયા કે એમ?
બસ ના કોલેજો કોલેજ કરવા આમ
હે,
એ ગફુરજી, તમે હવે મુદ્દાની વાત કરો.
ભણ્યો નહીં.
શું કરો મુદ્દાની વાત?
જો વાહમાં લડ જેવું ના ઘાલતા પાછા.
છોકરો ફેલ છે નાખો,
હું
મગજ ફેલ છે તારે.
શું ચમ અસલ બોલો ખરો રેડી બધું.
ના ના, મગજ રેડી, તમે કરી નાખો, અમે ના પાડતા, કરો તમે તાર તો.
હા શું કહો હજુ બોલ, પ્રશ્ન પૂછો પૂછો, બસ કહેતા નહીં છેલ્લે દાડે.
પૂછી રહ્યા શું પૂછા?
ના ના પૂછો.
મકુડાને પગ કેટલા હોય?
એટલે આ મકોડાના પગ 100 હોય, કેટલા હોય? એટલે આ બોલે કેટલા હોય પગ?
હમ મકોડાને તો આપણો 100 હોય 25 હોય છે, અત્યારે નક્કી નહીં રહેતો, ખજૂરાની ઘોડ હોય છે.
હે અરે આપણો હવે ઘટાડવાની વાત કરશે.
ઓવે આર ગાંડ ગાંડ રહ્યું છે.
હે વાંધું વાંધું બોલે રહ્યો. વાત સાચી. હવે જવા દે, જી હોય અત્યારનું કરવા દઈશું, પછી કે કહેવા દે.
હમ. અરે તઈને મકોડામાંથી પેદા થયા લાગે. એટલે તમારે કરવાનું છે નહીં કરવાનું ઈ કહો. અમાર
એ ડોહા, એ ડોહા, એવું ના કહેવાય, તારાથી ખબર નહીં પડતી એટલે એવું ના કહેવાય.
બધું કેવું પડે.
આપણે ઓલી કંકુતરી પડી આલી દો હવે હેડો.
શની શની
કેમ તમે નથી મંગાવી કંકુતરી? કે કંકુતરી ભેળી લેતા આવજો.
મુહૂર્ત કાઢ્યા હે
કીધું આ કીધું તું ને કે કંકુતરી લેતા આવજો.
આજ ને લાયા હોય તો લેતા આવો.
હે
ક્યાં દોર્યા હો?
હલો, એ બસ હું આ નહેરે એટલી વાર હો, હવે બસ આ આવરો.
ડોહા, આ તો એક એક ન્યા કરવાનું કરે છે હવે હો.
હમ. શું કરે? આના લસણ જ નથી ને પેલા તો.
આપણને મને એવું લાગે છે કે આ ભાઈને છે ને કાંઈ થવાનું નથી.
હમ.
એક કામ કરો, હવે મારે કલોડીના લેવાના છે 7.5 લાખ રૂપિયા, બરાબર?
બોલો. હા, બરોબર.
તમારા સગવડ હોય તો આપણે લગ્ન કરવાના છે.
હમ. હમ. હે ડોહા, શું કરશું?
હમ.
આ તો 7.5 લાખ કે
સેહત ની ચાલ આવા.
તો શું કરશું?
જોઈ છે હેડો.
જતા રહ્યું, બીજું શું?
હમ.
હે,
બે દાડા પછી આવા હેડો.
હારું, તમે જીવો વિચારીને ફોન કરીને કહેજો.
એટલે અમારો જ વિચારેલ છે 7.5 લાખ રૂપિયા લેવાના છે, બાનું હાલતા જો હેડો 500 રૂપિયા લાવો.
બરોબર, એ તો હવે જોઈએ હળે તમે ફોન કરીને.
જો ભાઈ બાનું જાતું થાય છે પછી કહેતા નહીં.
એ તો વાંધો નહીં, પણ જોઈએ.
500 રૂપિયા તારી હાલતા જો અમન.
એટલે અત્યારે પણ ઘરે જઈને ફોન કરીએ તમને.
હા, ના, ફોન પે કરી દઉં હાલે જ.
ફોન નથી કાઢવો લ્યા, મેલો ને આખો દાડો ફોન ની પડ્યું.
ના ના ના, ફોન પે કરી દઉં ઓરા.
એ દોઢા બે રસવાની મોન.
હા.
એ ગફુરજી, તમને ગમે છે?
મને તો ગમેલું છે, 7.5 લાખ રૂપિયા આવે છે કલુડીના.
લઈ રહ્યો કરી નાખું એકલા. આ જમાઈ છે કોણ છે? કાળો બૂટ જેવો લાગેલો છે. કરી નાખો જો, એકલા કરજો હવે.
તમારા ભાઈના પગમાં કાશે કઈ થાય.
અમારા ભૈયાના પગ વાંકા નહીં, તમારા છોકરામાં કઈ ફોંચી ખાવાય નથી. આ નથી કરવું તો હેડો.
ઓહો જો હેડ્યા.
એ ઉપડો, નથી કરવું. 7.5 લાખ રૂપિયા હોય તો આવજો. એ ઉઠો ઉઠો.
હેડો આપણે હવે.
એટલે ફૂટી જ લાવો મારી.
અલ્યા ડોહા,
એટલે આ તારા જેવું કરી મિલ્યું ત્યાં તો કરી.
એ આને ત્યાં ઘઘરાઈ મિલજું હારા ઠકણે. મારી છોડી તો મોઢું કુવામાં નાખી એવું થઈને પડ્યું. આ કાળિયું બલાડું લઈને આવતા રહ્યા તમે.
અલ્યા હારું લે ને.
હવે.
એ ચોથી આયા.